હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. અત્યારે અહીંયા જામનગર છીએ, બાર વાગ્યા છે ને મમ્મી રસોઈ કરે છે. અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને હવે મિશ્રી બેન થોડાક કેવા કંટાળ્યા છે. અહીંયા હજી નવા બધા પાડોશી છે એટલે હજી ઓળખતા નથી એટલા બધા. અમુક લોકો આવે છે મળવા, આવ્યા હતા સામેવાળા માસીને લોકો મળવા, પણ હજી એના ફ્રેન્ડ્સ બન્યા ના હોય ને એટલે મને કે તું લઈ જા મને ક્યાંક સ્ટેશનરીમાં કે એમ, એટલે થોડુંક કેવું કલરિંગ ને એવું બધું લઈ દઉં ને તો હાલશે થોડાક દિવસ એમ. અહીંયા નજીકમાં છે. આજે ટુ વ્હીલર પપ્પા લઈને ગયા છે, નહીં તો જ્યુપિટર છે પણ એ લઈ ગયા છે, નહીં તો અંબે એમાં જાત. અહીં નજીકમાં છે. મેં કીધું હાલ આપણે બે, મારા માટે આ એરિયા અજાણ્યો છે એટલે ગોતીએ નવું કંઈ હોય તો નીચે સ્ટેશનરી ને એવું બધું. મમ્મી કહે છે અહીં આગળ છે, એવું હોય તો રિક્ષામાં વહી જાઓ. તો રિક્ષા શું કરે, અહીંથી દેખાય છે સામે, એમાં તો આયલા જાય થોડુંક કંઈ મળે તો, નહીંતર અહીં મંદિરે છે. મેં તો નહીં તો મંદિરે લઈ જાઓ ચક્કર મારવા. ક્યાં ગઈ મીશુ? હે, ક્યાં જાઉં? સ્ટેશનરી? જો સ્ટેશનરી નહીં મળે તો અહીં મંદિરે આટો મારી આવશે, પાછા આવતા રહેશું, નહીં તો કાંઈ નહીં મળે ને તો
પછી પાછા આવશું, પછી સાંજે આવશું.
પછી સાંજે જવું છે ચણિયા ચોળી મટીરિયલ ને એવું લેવા, એમ કે મારે ચણિયા ચોળી સીવડાવવા છે. અમુક તૈયાર લઈ છે ને એ પછી સેમ ના સેમ ત્યાં બધાને હોય છે. ત્યાં અઢી ત્રણ હજાર પબ્લિક સાથે અમે લોકો રમતા હોય AUSTRALIA, તો ત્યાં ઓલમોસ્ટ કેવું બે ત્રણ જણાની સિમિલર જ હોય, સેમ જ. એટલે કંઈ બહારથી લઈને મંગાવીએ છીએ ને ઓનલાઈન, એમાં મોસ્ટલી બધાની સેમ જ થાય છે. એટલે વિચાર્યું આ વખત એ તો જોઈએ કંઈ જો ગમે મટીરિયલ ને એવું તો એ કરશું. એમાં થોડું કેવું લાંબુ થઈ જાય મટીરિયલ લઈને સ્ટીચ કરવા દે ને એ બધું. જો એવી રીતે મેળ પડે તો એવી રીતે, નહીં તો જો તૈયાર ગમી જાય તો એવી રીતે કંઈક ગોતશું એમ. ને સીવડાવીએ ને તો મને એવું હતું કે એક મિશ્રીની મારી સેમ કરાવીએ, પણ આને ઓછો શોખ છે એટલે જોઈ પછી કાંઈ મટીરિયલને મેળ આવે ને તો કરશું. મીશું તારું ને મારું બેનું સેમ.
એક કલર બંનેનો હોય એવું કરશું.
હમ મેઇન છે ને દુપટ્ટામાં ઓલું થાય, મને રેડીમેડ દુપટ્ટો મને થઈ જાય બરાબર, આને લાંબો થાય એટલે જોશું એ તો કંઈક મટીરિયલ ને મેળ પડે.
એ તો બનાવી ન દે નાનો,
નાનું કરી દે ને તો કપાવડાવવું પડે,
પણ મારા દુપટ્ટા ન કરે.
નહીં ગમે તો એ ટાઈપનું ઉપરનું ટોપ એવું લોંગ સીવડાવી ને તો દુપટ્ટાની જરૂર ના પડે તો ચાલે. જોશું અત્યારે આપણે ચક્કર તો મારી આવીએ આટલામાં ક્યાં. હમ હાલો, અમે હાલતા હાલતા આવ્યા, ગોતતા ગોતતા સ્ટેશનરી મળી ગઈ. નાની શોપ હતી પણ એને થોડું ઘણું જોતું હતું મળી ગયું. કે અમે શું શું લીધું આમાં?
આ પેન લીધી, પેન નહીં, માર્કર હશે, જોઈ નથી. આ સ્કેચ પેન છે, સ્કેચ પેન છે, પછી આ છે
કલર ને ડ્રોઈંગ બુક ને એવું લઈ દીધું. આ કંઈક રૂલર છે ઓલી ડિઝાઇન વાળી, ઈ હું તને શીખડાવીશ. આમાં નાના હતા ને ત્યારે બહુ કરતા.
અને આ બુક ડ્રોઈંગ
બુક લીધી ને? હવે નાસ્તો લઈ લે. અહીંયા જો આ બધા છે, એને ઓલા ગોપાલના ટોમેટો કપ ખાવા હતા ને, બાજુ બાજુમાં જ છે ને.
બાજુ બાજુમાં જ.
આમ તો ઘર તો જે આગળ છે, હાઈલા ઘણું પણ અત્યારે દેખાણું કા. હા હાલો લઈને પછી જાય. હવે અમુક નાસ્તા લીધા, શેમ્પુ લીધું ને ડવ સાબુન કામે શું ધીમે ધીમે કરીને એને નવા ચંપલ પહેર્યા ને તો પેલું થઈ ગયું છે શું બાઈક કા, એટલે બેન્ડેજ લીધી ને એવું બધું થોડું ઘણું લેવાનું હતું.
હા,
નીકળ્યા તા અહીંયા જ હતું બધું નજીક નજીક, તો લઈ લીધું. હવે જાતા તા હાલે.
હમ
મંદિર છે ત્રિમંદિર પડી ઓલી સાઈડ છે મીશુ, જવું હોય પછી જાશું ને ઈ પછી ટુ વ્હીલર લઈને જાશું ક્યારેક.
પછી પાછા.
હજી તો આપણે ટેન ડેઝ અહીંયા છીએ ને, નેક્સ્ટ વીક સુધી. હો ને ત્યાં છે બધું હિંચકા લપસિયા ને રમવું હોય ને ત્યાં તો પ્લે ગ્રાઉન્ડ. પોણો વાગ્યો છે, હવે ઘરે પહોંચી ગયા હે મીશુબેન?
હમ
હમ હવે તારે શું કરવાનું છે? એ નાસ્તો કરતી હતી અત્યારે, પણ જમવાનું છે હો.
અમારે બે કલર કાઢવાના છે.
ઓય કલર મેં લીધું ને ડ્રોઈંગ બુક ને, એટલે ઈ એમાં પડી. શું કે શું બનાવવાનું છે હવે?
રોટલી હું બનાવી દઉં અમને.
ના એ તો હું કરાવડાવું હવે. સંભારો કર્યો કોબીનો, આમાં આમાં હા મસ્ત બને ભીંડાનું શાક મસાલા વાળું.
ભીંડાનું શાક.
હાલો હવે રસ કાઢ્યો છે હમણાં. અમે અહીંયા અમારા લોકો અહીંયા ના ખાવા મળે ને એટલે અહીંયા બધા ફ્રોઝન કરી રાખ્યા છે, એટલે ઈ તો અહીંયા રસવાળી છે હમણાં રોજ રોજ બપોરે રસ ચાલે છે. અહીંયા ખાધો તો રાજકોટ ઘરે, પછી મેં બેનના ઘરે ખાધું હતું, અહીંયા હવે કાઢ્યો જ મમ્મીએ ડબ્બો. મેં કીધું ભીંડાના શાક હારે મજા આવશે એટલે વળી કાઢ્યું, નહીં તો રોજ રોજ તો પછી એટલો બધો ઇનફ તો ના હું. રોટલી બનાવી નાખી પછી જમી લઈ. મિશ્રી બેન થોડું સ્ટેશનરીમાં હવે મથશે ત્યાં થઈ જશે જમવાનું. હવે જમી લીધું કા મિશ્રી? મિશ્રી સોડા લેવડાવી હતી, સોડા પીવે છે, જીરા સોડા એ ભાવે જ કા નાની?
હમ મન બહુ ભાવે.
હમ હવે બપોર સુવાનું જ કે શું?
ના, તમારે શું તમારે શું હોય, સુઈ જાઓ.
તો કલરિંગ? હા
હું તો ડ્રોઈંગ કરીશ.
ડ્રોઈંગ કરીશ. હા કરો તો. હવે સાડા ચાર વાગવા આવ્યા છે અને મિશ્રી બેન તો કઈ બપોરે સુવે નહીં. આજે તો જો કે હું નથી સુતી, થોડું ઘણું કામ હતું ને એટલે. હે નિશુબેન આ બધું રહીમાન કર્યું ને પઝલ કરીને કા.
ઓલો ક્યાં ફ્લાવર વાળું બનાવ્યું એ?
બતાડો.
હમ
બહુ મસ્ત આઈડિયા હતો, મારો આઈડિયા હતો. આ આમાં છે ને આમ ફ્લાવર મેં જોયા ને તો મેં ડિઝાઇન
એવું વિચાર્યું કે એ કરીએ. હમ આવું ફ્રેમ બનાવી.
થર્ટીન ફ્લાવર મેં કર્યા, થર્ટીન મમ્મીને કર્યા.
હમ
પછી મેં આ લખ્યું.
હા હમ
નેક્સ્ટ વાળું ઇમોજીસ કરવાનું.
ઇમોજીસ બધાય.
આમાંથી આમ સર્કલ થાય ને પરફેક્ટ.
હમ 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 ને હવે અત્યારે જવાનું છે શોપિંગમાં કા?
મોર સ્ટેશનરી.
સ્ટેશનરી હજી લેવું છે? એ બાજુ હશે મોટા સ્ટેશનરી સ્ટોર, એમાં જોશું આપણે.
આ વખત હું મારા પૈસા આ વખત મારા પૈસા અને બોટલ લેવાની છે.
હાલો.
ઓલું ચેલેન્જ નહોતા કહેતા?
ડ્રિંક બોટલ લેવી જ ને?
એ સાથે જ મેં આજે નથી પીધું પાણી.
પાણી પી લે. હાલો હાલો હાલો, જાય પછી.
હા, લે પાણી પી લઉં.
જાતે તૈયાર થયા છે બેન. હવે તો બધું બેગ ખાલી કરી નાખી ને કબાટમાં બધા કપડાને ગોઠવી નાખ્યું. અહીંયા કબાટમાં જગ્યા જ હતી ગેસ્ટ રૂમ વાળા, એટલે એમાં બધું ગોઠવાઈ ગયું. બેગમાંથી ખોલી અને કાઢવું ને બહુ એવરી ડે બહુ તકલીફ થાય. એમાં બગાડા કરે, ધૂળવાળા કરે ને પાછા બદલાવા જ પડે. દિવસમાં બે વાર તો બદલાવા જ પડે. અહીંયા વધારે ધૂળ ધૂળ થઈ જાય છે એટલે. હમ ચલો હવે જઈ આવીએ શોપિંગમાં, થોડું લઈ આવી જો કઈ મળે તો અને ગમે તો. મટીરિયલ ને એવું ચણિયા ચોલીનું લેવું છે ને તો ત્યાં જઈએ છીએ. અહીંયા જો મટીરિયલ લેવા આવ્યા હતા, એક મટીરિયલ લીધું બેયને ગમતું હતું ને એવું હવે, પણ એનું પછી અસ્તર દુપટ્ટો એટલે એ બધું વધી જાય. આમાં સ્ટીચ કરાવવામાં એક માથાકૂટ થાય.
હાલો હું આમાં બેસી જાઉં.
મેં તો તો એક તો બનાવીએ બેયની સેમ. એટલે હાલો હાલ મિશ, હવે જઈએ. એક મટીરિયલ લીધું ચણિયા ચોળીને દુપટ્ટાનું, બે ત્રણ જગ્યાએ ગયા પણ કઈ મેળ પડ્યો નહીં એટલે જોઈ મિશ્રીને હજી પાછું સ્ટેશનરી લેવું છે.
અહીંયા ના ના ના.
એટલે મિશ્રીને મારી સ્કૂલ બતાવું છું. મિશ્રી, હું આ સ્કૂલમાં ભણતી. હે,
નામ શું છે?
જે કે વી આ સ્કૂલ હતી અમારી. અંદર છે ને બિલ્ડિંગ, આ એક બિલ્ડિંગ છે, હજી પાછળ બીજું બિલ્ડિંગ છે, બે બિલ્ડિંગ છે એમાં ભણતી.
હા,
અહીંયા સ્ટેશનરી દુકાનો છે, તો મેં કીધું અહીંયા જોઈ લે, કઈ લેવું હોય ને તો બે સાઈડ. હા, જો નાના બોલાવે.
આમાંથી છે.
હા, જો આવું શું પેન્સિલ કેસ લીધું હે, યુનિકોર્ન વાળું.
હા,
ના, શું છે? ક્લે.
આ છે મારા પાસે.
એટલે રમવા હાલે ને ઘરે, કંઈક કંઈક બનાવ્યા કરશે આમાંથી. હમ હાલો, બીજું કઈ લેવું છે હવે? નહીં તો હવે જાય. હાલો, હવે પાછું સ્ટેશનરી બે જગ્યાએથી લીધું કા મિશ? હવે આવ્યા એમ્યુઝમેન્ટ પાર્કમાં. એ બેન કંટાળતા હતા, ઓલું ચણિયા ચોળીને શોપિંગમાં મટીરિયલમાં ને એને મજા નથી આવતી કા?
થ્રી સ્ટોર યા.
પણ દુપટ્ટો ને તોય મેળ જ ના પડ્યો. એ તો રાજકોટ થી ગમે ત્યાંથી
પણ તો હેપી છું કોઝ અમારું સેમ મેચિંગ કરવાના છે.
બનાવવાના છે એટલે. હા, એને સેમ કરાવડાવવા આવ્યા જ તા ને.
અહીંયા આપણે લાસ્ટ ટાઈમ આવ્યા હતા.
હા, રહ્યું એમ્યુઝમેન્ટ પાર્કમાં. હાલો, રાઈટ્સ હતા, હવે ખબર નહીં, હવે જાય અંદર એટલે ચાલુ હોય કે નહીં, વીકેન્ડમાં જ ખાલી હોય કે.
રાઈટ્સ હતા ને.
આ સાઈડ હતા, રાઈટ સાઈડ. મિશ્રી હાલ. મિશ્રી, અહીં બધી રાઈડ તો બધી કાઢી નાખી કા? પેલા મસ્ત હતું આ પાર્ક, હવે કાંઈ નથી. હવે ખાલી આ બધું હિંચકા લપસી, આ પ્લેગ્રાઉન્ડ જેવું જ છે, ક્લાઇમ્બિંગ ને. ઓ આ તો એ આખું કરી શકશે મને લાગે. મંકી બાર છે ને, એને બહુ ગમે. જા જા, એવું ક્યાં કરસ? પછી હેન્ડ વોશ કરાવીશ હો. હા, સ્લીપ થાય હાથ એટલે. ઓકે, ચડી જઈશ કે ચડાવું? લે, અરે રે. હા, આખું સર્કલ છે મિશ્રી આ. એને આ બહુ ગમે સૌથી વધારે. ઈ અહીં અમે આ કરતી હોય ને તો આજ કરતી હોય મંકી બાર. હવે જો એક એક સ્કીપ કરીને કરવા માંડી, જલ્દી થાય ને એટલે. હા, હિંચકા લપસિયા કરતા આવું જ વધારે ગમે અને ક્લાઇમ્બિંગ ને એવું હોય ને કઈક. હમણાં આ સર્કલમાં ચડી હતી, અત્યાર પછી આ કરે છે હવે. થઈ ગયું. વેલ ડન મિશ્રી. એમ્યુઝમેન્ટ પાર્કમાં રમીને પછી ગાંઠિયા નાસ્તો ને એવું બધું લેવા ઉભા રહ્યા ફરસાણ વાળા ને. હવે મિશ્રીને બટરફ્લાય અમુક લેવા છે, તો મને કે અહીંયા હોય ને તો આટલામાં જ છે અહીંયા. પેલા આમ આ સાઈડ રહેતા હતા, નજીક થતું તો ફટાફટ લઈ જતા, હવે થોડું દૂર થાય એટલે આ સાઈડ છીએ તો લઈ લઈએ બધું. પછી જઈએ હવે કંઈક જમવા ડિનર માટે. આજે બારે ડિનર કરશું ને પછી ઘરે જશું.
મમ્મી, મને આજે
હવે બધું શોપિંગ થઈ ગયું, જે ઓલમોસ્ટ થોડું થોડું લેવાનું હતું ને કેમ. હવે આવ્યા છીએ જમવા માટે. મિશ્રી શું ખાય? ઢોસો. અહીં નીચે પાવભાજી ને એવું બધું છે, ઉપર ઢોસા, પાવ અને પીઝા ને મંચુરિયન ને એવું બધું, તો એ ખાઈએ. ચાલો, પીઝા જોઈએ. હાલ, કિડ્સ ના કઈ હોય ને તો જોઈએ. ચલો જાય અંદર. અત્યારે જો ઢોસા ખાવા આવ્યા છીએ, સાદો ઢોસો મિશ્રીન. મેં મૈસૂર મંગાવ્યો, ઓછા મસાલા લાગે. મમ્મી તારો લઈ લે, હાલ જમી લઈ પછી જાય.
મૈસૂર મસાલા.
આ રહ્યો મૈસૂર મસાલા આવી ગયો. હા, હવે ઘરે પહોંચી ગયા અને મિશ્રી નવડાવીને નાઇટ ડ્રેસ પહેરો, ફ્રેશ થઈ ગયા. રસ્તામાં જ સુઈ ગઈ હતી, પ્લેડોથી રમવા માંડી.
હમ હમ.
હમ લીધું સ્ટેશનરીમાંથી આ જો બધા કલર ને અહીંયા ઓલું ચણિયા ચોળી મટીરિયલ. આ મારે એક બોટલ ગ્રીન કલરનું બનાવડાવું હતું, આમાં તો કલર થોડોક અલગ લાગે છે, એ લીધું. મમ્મી કે દુપટ્ટા મેળ નથી પડ્યો હજી તો. મમ્મી આ લીધો હતો હમણાં નવરાત્રીમાં, એ કે આ મેચ થશે, એટલે મને બતાવતા હતા ત્યાં. એને પેલા યાદ નતું આવ્યું કે મેં તારા માટે લઈને એક રાખ્યો છે દુપટ્ટો એમ, નહીં તો આ ભેગો લઈને જાત ને તો કંઈક મેચિંગ કરત. હવે કંઈ નહીં, પાછું અમે ધક્કો તો થશે જ એક બે વાર, એટલે એ બાજુ જશું ને ત્યારે પાછા દુપટ્ટાને લઈને જાશું ને સરખું મેચિંગ કરી આવશું વ્યવસ્થિત. ને મિશ્રીને એવું છે કે આપણે દુપટ્ટો સેમ કરવો જ, એટલે ના છૂટકે બીજો જ લેવો પડશે. આ તો એક જ છે એટલે નહીં મેળાવે આમાં તો. તો ચલો આ બ્લોગનો હવે અહીંયા જ એન્ડ કરીએ. અને જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.